બોલો ખેડૂત મિત્રો, તમારો શું પ્રશ્ન છે? તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છીએ. આપનો પ્રશ્ન બોલો.
હા, મારે હવે મારા કાકીના નામે જમીન છે.
હમ
હા, એમાંથી હવે મારા કાકીની સંતાન છે, એટલે વારસદારમાં મારો ડાયરેક્ટ તો નહીં આવે.
હમ
હા, તો હવે મારે એ સેલ ડીડથી કે કઈ રીતે મારે લેવી, ગિફ્ટ ડીડથી કઈ રીતે કરવી આપણે?
જુઓ, કાકી સંતાન હોય એટલે કાકાવાળી મિલકત હોય, એ જો એક્સપાયર થઈ ગયા પછી નિકાલ કરવાનો થાય તો એની આડી લીટીના તમામ વારસદારોને મળે, એટલે કે તમારા બાપુજી, તમારા મોટા બાપુ અને ફૈબા, એ બધાના વારસદારોને મળે.
હા. હા.
પણ હયાતીમાં એને નિકાલ કરવો હોય તો એ ગિફ્ટ ડીડથી આપી શકે, સેલ ડીડથી આપી શકે
હા. બરાબર.
અને વિલ દ્વારા પણ આપી શકાય. પરંતુ કોઈ પણ રીતે મેળવનાર વ્યક્તિ ખેડૂત ખાતેદાર હોવા જોઈએ.
હા, એ તો ખેડૂત ખાતેદાર જ છે.
તો ત્રણ રીતે આપી શકાય. એક, અત્યારે એને ગિફ્ટથી આપી હોય તો ગિફ્ટથી આપી દે, સ્ટેમ્પ ડ્યુટી તો ભરવી જ પડશે.
બરાબર.
બે, સેલ ડીડથી આપે, વેચાણ દસ્તાવેજથી, એમાં તમારે ચેક ફેરવવા પડશે, ગિફ્ટમાં ચેક ન ફેરવવા પડે, આટલો ફરક.
બરાબર.
ત્રણ, હયાતીમાં કાકીને એમ લાગે કે મારે મારી સિક્યુરિટીને શું, કાલ સવારે ઘરના છોકરાએ નથી હાચવતા, પારકા હાચવશે કે નહીં, એટલે મારે અત્યારે મિલકત દેવી નથી, પરંતુ તમને આપવી છે એવું નક્કી છે, તો રજિસ્ટર્ડ will, solid will બનાવજો.
હા. હા.
સોલિડ will એટલે બીજી કોઈ વ્યક્તિ એમાં ફ્રાંચ મારવા ન આવે, નહીતર મિલકતમાં અનેક વ્યક્તિ ફ્રાંચ મારવા આવશે.
સોલિડ will. હા. હા, એટલે પ્રશ્ન એટલે જ આ છે કે ભાઈ આપણે
રજિસ્ટર્ડ will બનાવી નાખો. વિલ વિશે મારા જૂના વીડિયો છે.
રજિસ્ટર, હા, રજિસ્ટર વિલથી કરીએ તો એમાં પછી ગમે ત્યારે કોર્ટમાં પાછું પ્રોબેટ કે એવું લેવું પડે પાછું?
હમ કોર્ટમાં રજિસ્ટર્ડ વિલના આધારે સીધું નામ ટ્રાન્સફર થઈ જાય, કોઈ ચેલેન્જ કરે તો જ જવાનું રહે.
હા,
રજિસ્ટર્ડ will કરેલું હોય તો તમારે ખેતીની જમીન માટે પ્રોબેટ કઢાવવા જવાની જરૂર નથી.
બરાબર. નહીં તો ઘણી વાર શું છે, પ્રોબેટના ની ઓલા આવતો હોય તો હું કોર્ટ કચેરી ક્યાં આપણે ધક્કા ખાવા છે.
તમારે રજિસ્ટર્ડ will કરાવો, મેડિકલ સર્ટિફિકેટ ફિટનેસનું સાથે રજૂ કરજો, બે સારા સાક્ષી રાખજો તમારી ફેવરના, બ્લડ રિલેશન વાળા ના હોવા જોઈએ, સાક્ષી તમારા ભાઈઓ ના હોવા જોઈએ સરનેમ વાળા.
હા, બરાબર.
સમજાઈ ગયું છે? એટલે સોલિડ will થઈ ગયું તમારું.
અલગ હોવો જોઈએ.
હા, બોલો, બીજો કાંઈ પ્રશ્ન હોય તો.
બસ, તો પછી આ ગિફ્ટ did કરી નાખું તો એ ચાલે ને?
હો, તો એનાથી હોના જેવું ઉત્તમ. અત્યારે ગિફ્ટ did કરી નાખો, નામ હયાતીમાં ટ્રાન્સફર થઈ જાય.
હા, એટલે ગિફ્ટ ડીડમાં પૂરો સ્ટેમ્પ પેપર ને બધું આવશે ને? એમ નહીં, એમાં અવેજની રકમ કે એવું કઈ નહીં આવે ને ગિફ્ટ ડીડમાં?
હા, ગિફ્ટમાં હવે જરૂર નથી, કાકી છે એ ભત્રીજાને આપી શકશે.
કાકી ભત્રીજાને આપી શકે, બરાબર.
હમ હમ
એમાં કઈ ઇન્કમ ટેક્સના કાયદામાં કઈ કઈ આપણે નડતર નહીં ને?
ત્રીસ લાખથી ઓછી રકમ થાય છે ને જંત્રીની?
નહીં, જંત્રીની રકમ વધારે થાય છે, તેતાલીસ લાખ થાય છે.
જંત્રીની રકમ તેતાલીસ લાખ થતી તો બેના રિટર્ન ફાઇલ કરતા હોવા જરૂરી છે, એ ધ્યાન રાખજો.
મારું રિટર્ન તો ફાઇલ કરું છું, પણ એનું તો કાકીનું તો નથી કઈ.
કાંઈ વાંધો નહીં, રિટર્ન હોવું જોઈએ એકનું. હા, એટલે સ્ક્રુટિનાઇઝ થાય ત્યારે બતાવી શકાય. હા, છતાંય તમારા સીએની સલાહ લઈ લેજો.
હા હા, તો એમ નહીં, તો રિટર્ન નથી તો સીએને પૂછવું પડશે એવું છે.
હા, તમારા સીએને જરાક પૂછી લ્યો, કારણ કે હું રેવન્યુનો જાણકાર છું, બરોબર?
હા હા, બરાબર છે.
ઇન્કમ ટેક્સ બાબતે થોડી ઘણી મને જેટલી જાણકારી છે એ મેં તમને હાઇલાઇટ બતાવી દીધી.
અને કાકી ભત્રીજાને આપી શકીએ એમાં કઈ વાંધો નથી ને ગિફ્ટ ડીડમાં?
જો કે મારું નોલેજ પૂરતું જ છે, પણ છતાં સલાહ લઈ લ્યો. આ ગિફ્ટ ડીડમાં કાંઈ વાંધો નથી. હા.